સરકાર દ્વારા ફાટક મુક્ત અભિયાન શહેરીજનો માટે યોજના શરૂ કરી છે, જેમાં કેશોદનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. કેશોદ ચાર ચોક ખાતે જીયુડીસી વિભાગ દ્વારા છેલ્લા 3 વર્ષથી અંડરબ્રિજની કરોડોના ખર્ચે કામગીરી કરવામાં આવી રહી છે. આ કામગીરી પૂર્ણતાના આરે કહી શકાય તેમ નથી, પરંતુ ધીમી કામગીરીના કારણે રેલવે ટ્રેકના પૂર્વ તરફના લોકો હજુ આ કામ લાંબો સમય ચાલશે તેવું માની હજુ ચોમાસું હેરાન પરેશાન થવું પડશે તેવી ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. ચોમાસા પહેલા આ કામગીરી પૂર્ણ થાય તે માટે લોકો માંગ કરી રહ્યા છે.
મારું નામ રાજેશભાઈ ટાટમિયા. મારી તાલુકા પંચાયત શોપિંગ સેન્ટર દુકાન નંબર 29માં શક્તિ ઓટો ગેરેજ નામની દુકાન છે અને એક વર્ષના મુદતમાં અંડરગ્રાઉન્ડ બ્રિજનું કામ રાખેલ હતું જે તે કોન્ટ્રાક્ટરે, એ એક વર્ષને બદલે 4-4 વર્ષના વાણા વાગ્યા છતાંય પૂરું કરેલ નથી. અને અવારનવાર પાણી નિકાસની અમે નગરપાલિકા, મામલતદાર, કલેક્ટર અને ધારાસભ્યને રજૂઆત કરેલ, પણ એનો કાંઈ પ્રશ્નનો નિરાકરણ આવેલ નથી. એક બાજુ અંડરગ્રાઉન્ડ બ્રિજ બંધ છે છતાંય આ ડિવાઈડરનું કામ કરીને અત્યારે બધા રસ્તા બંધ કરી દીધા અને રોડ ઉપરથી માટીકામ કામ પૂરું થયા છતાંય કોઈ આ રોડ ચોખ્ખો કરીને કામ પૂર્ણ કરાવતા નથી. અવારનવાર એક્સિડન્ટનું થાય છે, કાયમી ધોરણે અહીંયા માણસો ભટકાય છે. એક સાઈડ રોડ છે, વન વે કર્યો અને એની રસ્તાની કોઈ વ્યવસ્થા છે નહીં. અને આ સિવાય ચોમાસામાં જ્યારે જ્યારે વરસાદ વધુ થાય છે ત્યારે એરપોર્ટ રોડ સિવાય બીજો જવાનો કોઈ રસ્તો નથી. જે લોકોએ અમને ડ્રાઈવર રસ્તો બનાવ્યો ગાંધીનગરમાંથી, એમાંય ઉતાવળિયામાં પાણી હોય છે ચોમાસામાં, એટલે ન્યાય માણસો જાતા નથી, ફરજિયાત 7 કિલોમીટર ફરવા જવું પડે. હવે ધીમા ડન આ નગરપાલિકા અને આ કામમાં માણસો ત્રાહિમામ થાકી ગયેલ છે, પણ અવારનવાર રજૂઆત કરવા છતાંય કોઈ આ કામમાં ધ્યાન દેતા નથી.
મારું નામ પ્રફુલ સોરઠિયા. અંડરબ્રિજના ઉગમણા છેડે તાલુકા પંચાયત શોપિંગ સેન્ટર છે, એમાં હું ઓટો ગેરેજનું કામકાજ ચલાવું છું. અત્યારે અંડરબ્રિજનું જે કામ ચાલી રહ્યું છે એ લગભગ 6 એક મહિનાની આજુબાજુ પૂરું થઈ જાય એવી શક્યતાઓ હતી અને તંત્રએ એવું કીધેલું હતું જે 20 કરોડની આજુબાજુનો જે પ્રોજેક્ટ હતો એ 6 મહિનાની જગ્યાએ આજે 3 વર્ષ પૂર્ણતાના આરે થઈ ગયા છે. 3 વર્ષ ઓલરેડી પૂરા થઈ ગયા છે, છતાં પણ એ ચાલુ થયેલ નથી. તો અમારી તંત્રને અરજ છે કે કામ ઝડપથી ચાલુ થાય. આ દરમિયાન જે અમને પ્રશ્નો થતા હતા એ પ્રશ્નોમાં અમે માનનીય ધારાસભ્યશ્રીને રજૂઆત કરેલી છે, મામલતદાર સાહેબને, માનનીય તાલુકા વિકાસ અધિકારીને, કોન્ટ્રાક્ટરને, વોર્ડના સભ્યોને, નગરપાલિકા, માનનીય નગરપાલિકાને, આવી અલગ અલગ જગ્યાએ જે જે તંત્ર છે એ બધા તંત્રમાં અમે રજૂઆતો કરેલી છે. પણ ત્યાંથી અમને આ દાદાની વાર્તાની જેમ કે ઠાગા ઠૈયા કરું છું, સાસુડી ઘર આવું છું, જાઉં કાબેરબેન કાલે વહેલો આવું છું, એવી રીતના અમને આ જગ્યાએથી પેલી જગ્યાએ અને પેલી જગ્યાએ પેલી જગ્યાએ કોઈ જવાબદારી લેતું નથી અને કોઈની જવાબદારી જેમ ફિક્સ ન થતી હોય એવી રીતના અમને અહીંથી વાં અને વાંથી અહીંયા મોકલે છે. અને હજુ પણ 3 વર્ષ પૂર્ણતાના આરે થયા છતાં પણ હજી પણ પૂરું થયું નથી. જ્યારે મોટા અજગર જેવું કામ એ 3 વર્ષમાં જો પૂર્ણ નથી કરી શકતા અને જ્યારે કોઈ રાજકીય વ્યક્તિઓ આવે છે તો રોડ રાતોરાત બની જાય છે. સાંજે અમે જઈએ ત્યારે કાંઈ નથી હોતું અને સવારે મસ્ત હાઈફાઈ સિટી જેવા રોડ બની જાય છે. ચાર ચોક છે, મેન ચાર ચોક કેશોદમાં, તો ચાર ચોકની અંદર જે ત્યાં ખોદકામ કરવામાં આવ્યું તો ચાર ચોકે જે જગ્યાએ જ્યાંથી ચાલુ સ્ટાર્ટ કર્યું અને પૂરું થયું તો 3 મહિનાની અંદર એનું લોકાર્પણ પણ થઈ ગયું. જ્યારે રેલવેનું કામ જે ત્યાં નીચે ગડર ફિટ કરવાના હતા તો એ રાતોરાત થઈ ગયા, સાંજે કાંઈ નહોતું ને સવારે ઓકે થઈ ગયું. એનું કારણ એ હતું કે એને મિનિટના હિસાબથી રેલવે એને દંડ આપતી હતી તંત્રને. તો જ્યાં પોતાનો સ્વાર્થ આવે છે ત્યાં બધા ધ્યાન આપે છે, પણ અમારા જેવા સામાન્ય નાગરિકનું કોઈ સાંભળવા તૈયાર નથી.
મારું નામ રાજેશભાઈ અરજીભાઈ ફટાણિયા છે. અમારો પ્રશ્ન એ છે કે અમારે અહીંયા અંડરબ્રિજનું કામકાજ ચાલુ છે. હવે વર્ષ દિવસની અંદર અમને કીધેલું હતું કે વર્ષ દિવસની અંદર પૂરું થઈ જશે, એના બદલે આ 3-3 વર્ષ સુધી થયા, હજી સુધીમાં એ કામ હજી પૂરું થયું નથી. અધર તાલે એમને લટકે છે, બરોબર છે. હવે અત્યારે અમારા જે કાંઈ દુકાનોના ભાઈઓ છે, બરોબર, રોજગાર ધંધા ઠપ થઈ ગયા છે. અમે ભાજપની સરકારની અંદર એવી આશા રાખી હતી કે ભાજપની સરકાર આવશે, વિકાસ કરશે. એની બદલે અત્યારે આ અટાણે જે કાંઈ પરિસ્થિતિ સર્જાણી, વિનાશની પરિસ્થિતિ સર્જાણી છે. એ લોકો વેરા આ તે છે કે અમને માફી આપી નથી. વેરા જે કાંઈ છે અમારે ભરપાઈ કરવા પડે. ધંધા નથી તો વેરા કેમ ભરવા, અને વેરા ભરીએ તો અમારું ઘર કેમ અકાવવું? અટાણે અમારી પરિસ્થિતિ બહુ કફોડી છે. આની અંદર અમે નરેન્દ્ર મોદી સાહેબને એમ વિનંતી કરવા માંગીએ છીએ કે સાહેબ, અમે તમને તન મન ધનથી છૂટાવ્યા હતા, પણ અમે જે આ પરિસ્થિતિમાં અટાણે જે આવી ગયેલા છીએ તો તમે આની અંદર કંઈક ધ્યાન દો અને અમારા ધંધા રોજગાર ચાલુ થાય એવી કંઈક વિનંતી છે તમને કે આમાં તમે કંઈક કરો સાહેબ.